અને સાથે આ છે રાજકોટની ચટણી. તો ચાલો બધા વેજીટેબલ ચીઝ સેન્ડવિચ ખાવા. હવે ગેમ ઈ છે કે આ મંકી છે, પણ આરવને મારે વચ્ચે એટલી કટોકટ મેચ જામી, મારા થયા 200 રન અને આરવના થયા છે. મોંઘવારીમાં ફ્રૂટ ખાવું કે શાક ખાવા? હે, વરસાદ લંબાણો છે.
હા, વરસાદ લંબાણો છે, એટલે જ મોંઘું થઈ ગયું.
શું છે આજે જમવામાં? સેન્ડવિચ છે. જો અહીંયા બધું સુધારાઈ રહ્યું છે, ટમેટા, કાકડી અને આ ગ્રીન ચટણી સ્પેશિયલ.
31.
32.
No.
34.
35.
No.
37.
38. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlog માં. અને આજે છે તારીખ 26 જૂન 2024 અને કાલનો એનિવર્સરી vlog ન જોયો હોય તો જોઈ આવજો, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. અને આ જોઈ લો, હજી બલૂન ટીંગાય છે. આરવભાઈ જો બધું હાથે ડ્રોઈંગ કર્યું હતું. આ જોઈ લો અહીંયા સરસ મજાનો. આ તો જો મૂછું નેણ જો દોરી. બાને એમ થયું કે પેન્ટિંગ કરેલું હશે ને ફુગામાં જ તે.
હા, મેં કીધું આવો ફુગા કઈ કપાય છે.
ફુગા આરવે આવી રીતે હાથે ડ્રો કર્યા હતા બધા, એટલે એને ઘણી મહેનત કરી કાલે. તો કઈ વાંધો નહીં. શું ચા પાણી પી લીધા?
હા.
હે?
પી લીધા.
પી લીધા ને, કઈ વાંધો નહીં. સારું, ચાલો vlog માં બન્યા રહેજો.
1 hour later.
અત્યારે માર્કેટમાં શાક લેવા ગયા હતા, શાક એટલા બધા મોંઘા છે. ટમેટા 80 થી 100 રૂપિયા કિલો, બટેકા 40 થી 50 રૂપિયા કિલો, નાના મરચા આવે એ 100 125 રૂપિયા કિલો. બા, આ મોંઘવારીમાં ફ્રૂટ ખાવું કે શાક ખાવા? હે, વરસાદ લંબાણો છે.
હા, વરસાદ લંબાણો છે, એટલે જ મોંઘું થઈ ગયું બધું.
એટલે મોંઘું થઈ ગયું ને આ બધું. ભાઈ, બધા લારીવાળા રાયડું પાડતા હતા કે ભાઈ શાક એટલા બધા મોંઘા છે, ભાવ સાંભળીને કે બધા વયા જાય છે. પણ વરસાદ જ્યાં પડ્યો ત્યાં પડ્યો, બાકી બધે શાકભાજી મોંઘા છે. પણ કઈ વાંધો નહીં, ચાલો હવે ચા પાણી નાસ્તો કરી લીધો છે ને જઈએ સીધા દુકાને. પણ એ પેલા મમ્મીએ બનાવ્યું છે લીંબુનું શરબત. ચાલો લીંબુનું શરબત પી લઈએ. પછી હું પહોંચી ગયો તો બસ સ્ટેન્ડ આગળ રજવાડી ચાની ચા પીવા માટે અને એનું એકદમ ફેમસ એવું બટર જામ મસ્કા બન ખાવા માટે. વાગ્યા છે 1:20 અને આરવને લઈને આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. અને ચાલો જમવા બેસી ગયા છીએ. જમવામાં છે દૂધી ચણા દાળની શાક, બાફેલા ચણા છે, રોટલી છે અને કેરી છે. તો ચાલો બધા જમવા માટે. અને બફારો છે સખત આજે. હવે તો ભગવાનને પ્રાર્થના કરીને બધા ખેડૂતો પ્રાર્થના કરે છે કે ભાઈ વરસાદ આવે તો સારું. જોવી હવે વરસાદ આવે છે કે નથી આવતો. આરવ ભાઈ આટલું જોઈ લો, એને શાક ભાવતું નથી આ દૂધી ચણા દાળનું, એટલે ચણા અને ભાત મિક્સ કરીને ખાય છે. આરવ, બધા શાક શીખવાના હો ખાતા.
હા.
પછી તને બાર ગામ મારે મોકલવો હોય તો શું કરવું? હે, કેમ રહ્યું આજે સ્કૂલમાં?
મસ્ત ને?
પપ્પા, આજે તો ક્રિકેટ રમવાની મજા જ પડી ગઈ.
ક્રિકેટ રમાડી સ્કૂલમાં છે?
હા.
શું વાત છે, પહેલી વાર રમાડી ને? શું થયું, હારી ગયા કે જીતી ગયા?
હા, 4 પોઈન્ટ છે હાર્યા.
4 પોઈન્ટ નો આવે, રન આવે.
રન્સ.
4 રનથી હારી ગયા છે. કઈ વાંધો નહીં, આપણે મેચ રમ્યા એ મહત્વનું, હાર જીત મહત્વ નહીં રાખવાની, બરોબર છે? કારણ કે તમે કોઈ પણ ગેમમાં પાર્ટિસિપેટ કરો એ જ મોટી વાત હોય છે. અને સ્કૂલમાં હું તો કહું છું સ્પોર્ટ્સને જેટલું બને તેટલું આ લોકો આગળ લાવે એ વધારે સારું છે, કારણ કે આખો દિવસ ભણે એમાં એના કરતાં છોકરાઓ થોડા સ્પોર્ટ્સની એક્ટિવિટીમાં રહે તો વધારે સારું હોય છે. કંઈ વાંધો નહીં, ચાલો બ્લોગમાં તમે બન્યા રહેજો. ભાઈ, કેવું પેન્ટ બનાવશું કયો? હે?
ખબર નહીં.
બચપનનું આરવનું યુનિફોર્મનું પેન્ટ બનાવવાનું છે અને મનનભાઈએ સરસ મજાની ગિફ્ટ આપી છે. Thank you Mananbhai for this wonderful gift.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
અને આરવભાઈનું પેન્ટ બનાવવાનું છે રેડીમેડમાં, એને ફર્મો સેટ થતો નથી. હવે સામું જુઓ, એ અંકલ કે ને એ રીતે માપ લઈ લો, બરાબર છે એમનું. આવ્યા છે આપણે આરવનો પાસપોર્ટ સાઇઝનો ફોટો સ્કૂલમાં મંગાવ્યો છે ને, તો આરવનો અત્યારે પાસપોર્ટ સાઇઝનો ફોટોની પ્રિન્ટ કરાવવા આવ્યા છે. જોવી હવે કેવી પ્રિન્ટ નીકળે છે. છે રાતના 8:30 અને પહોંચી ગયા છીએ ઘરે. અને વાદળું છે પણ વરસાદ આવતો નથી. બા, શું કરશું? હે, વીજળી થાય છે, અંધારું છે, જોઈ લો એકદમ બ્લેક બ્લેક થઈ ગયું છે, પણ વરસાદ નથી. બફારો કેવો છે? બહુ જ છે ને બફારો. શું કરવું કઈ ખબર નથી પડતી. કઈ વાંધો નહીં, હાલો હવે જમવામાં શું બનાવ્યું છે તે જોઈ લઈએ. જમવામાં શું બનાવ્યું છે તે જોઈ લઈએ. શું છે આજે જમવામાં? સેન્ડવિચ છે. જો અહીંયા બધું સુધારાઈ રહ્યું છે, ટમેટા, કાકડી અને આ ગ્રીન ચટણી સ્પેશિયલ. અને આરવભાઈ આટલું આવ્યું છે, સ્પેશિયલ ચીઝ આવ્યું છે. આરવભાઈ, ચીઝ વગર નહીં હાલે? હે, નહીં જ ચાલે ભાઈ.
ए रहा नहीं जाता।
આરવભાઈને ચીઝ વગર સેન્ડવિચ ભાવે નહીં. કઈ વાંધો નહીં, હાલો હવે ગરમ માવો છે એટલે બે બનવાની છે. જો ગરમ માવો બનાવ્યો છે એટલે ટોસ્ટ સેન્ડવિચ અને વેજીટેબલ બે છે. ચાલો હવે આ બની જાય પછી તમને બતાવી કે કેવી બની છે ટોસ્ટ સેન્ડવિચ ને કેવી બની છે વેજીટેબલ સેન્ડવિચ. અત્યારે ક્રિકેટ રમ્યા હું ને આરવ, અને આરવ ને મારી વચ્ચે એટલી કટોકટ મેચ જામી. મારા થયા 200 રન અને આરવના થયા છે 0 રન.
जनता माफ नहीं करेगी।
આરવભાઈ, કેટલા રન કર્યા? 0. અને આરવના જો પાસપોર્ટ સાઇઝના ફોટા આપણે લઈને આવી ગયા છીએ અને એની બુકમાં લગાડી દીધા છે. સોલંકી આરવ હરદીપભાઈ સેવન્થમાં ભણે છે અને આ છે એની બર્થ ડેટ. હાઉસ ગ્રીન છે. કેવો લાગે છે આરવનો ફોટો તે કોમેન્ટમાં કહેજો. આરવ, કેવો લાગે છે તું આમાં?
સારો.
ક્યુટ લાગે છે? હે?
અરે मैं क्या बताऊं मैं।
કઈ વાંધો ના, હાલો, ભૂખ લાગી છે ને? આ જો આખો પરસેવો પરસેવો થઈ ગયો છે આરવ, કારણ કે એને બેટિંગમાં એક બે બોલમાં આઉટ થઈ જતો તો આજ એનો દિવસ નથી.
હા.
નહીં, સ્કૂલમાં આઉટ થઈ ગયો પહેલા જ બોલે. કઈ બીજા બોલે આઉટ થઈ ગયો તો કઈ વાંધો નહીં.
પહેલા નહીં, બીજા.
સારું, હાલો હવે જમી લઈ. હે, ઓકે. ટોસ્ટ સેન્ડવિચ બની ગઈ છે ને બીજી બનવા મૂકી દીધી છે, પણ આપણને ટોસ્ટ સેન્ડવિચ બહુ જ ઓછી ભાવે છે. બાય નો ખાધી સેન્ડવિચ બા તમે? બાય ખીચડી ખાઈ લીધી, કઈ વાંધો નહીં. ખીચડી ને ગાંઠિયાનું શાક બા આટું ને આપણા આટું જો વેજીટેબલ સેન્ડવિચ બની રહી છે. અને એની અંદર શું શું એડ કરવાનું છે? સૌ પહેલાં આવી ગયું છે બટર, પછી કાંદા, કાકડી, ટમેટા અને બટેકા. હજી આની અંદર બીટ હોય તો પણ મજા આવે, પણ હવે ચાલો, વેજીટેબલ સેન્ડવિચ મારી ફેવરેટ છે, મમ્મીને ભાવે છે અને આરવને ભાવે છે અને બધાને ભાવે છે. ચાલો હવે જમી લઈએ. ચીઝ વેજીટેબલ સેન્ડવિચ બની રહી છે અને ઉપરથી ચીઝ નાખજો, માપે માપે નાખજો, આપણને બહુ ચીઝ ભાવતું નથી. અને સાથે આ છે રાજકોટની ચટણી. તો ચાલો બધા વેજીટેબલ ચીઝ સેન્ડવિચ ખાવા માટે.
પછી આરવભાઈ જોઈ રહ્યા હતા ગણપતિ દાદાની સિરિયલ અને એકદમ એક મગ્ન થઈને તમે જોઈ લો, એ ગણપતિ દાદાની સિરિયલ જોઈ રહ્યો છે.
તો વાગ્યા છે રાતના 10 અને સરસ મજાની વેજીટેબલ ચીઝ સેન્ડવિચ આપણે જમી લીધી છે અને એકદમ સુપર બની હતી. અને હવે એક ગેમ રમવાની છે આરવભાઈ સાથે. આરવભાઈ રેડી છો?
હા.
આરવભાઈ બગાસા ખાય છે, ઊંઘ આવે છે. જોઈ લો, ગણપતિ દાદાની સિરિયલ જોઈને એ સિરિયલ એટલી બધી ગમે છે અને ગણપતિ દાદાનો ભગત છે અમારે. હવે ગેમ ઈ છે કે આ મંકી છે, પણ આને કઈ ગેમ આર લેવા દેવા નથી. આ ખાલી અમસ્તું મેચ જોવા આવ્યું છે અમારા બેયની. આ પાંડા હારે, આ જોઈ લો, આ પાંડાની હારે આ મંકી મેચ જોશે અમારા બેયની. આ બે જણા ટિકિટ લીધી છે બાલ્કનીની. વાહ. હવે મેચ ઈ છે આરવ કે બેયના રાઈટ હેન્ડ ઉપર રહેશે, બરાબર? એ 3 નો ટેબલ આવે ને ત્યારે નો બોલવાનું. રેડી? ઓકે, તો કેમેરામેન રેડી છો? ઓકે, તો ચાલો 1 2 3 start.
1.
2 4 No.
No. 5. 7.
8 10
No. 11.
No.
13.
14 16
No. 17.
No.
19.
20 22
No. 23.
No.
25.
26 28
No. 29.
No.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
31.
32 34 No.
No. 35. 37.
38 40
No. 41.
No.
43.
44
No.
46
47.
No. રા આટલી બધી વાર નો લાગવી જોઈએ.
હા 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 હા, ચાલો ચાલો.
चीटिंग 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 करता है तू।
49.
50 52
No. 53.
No.
55.
56.
No.
58.
59.
No.
61.
62.
No.
64.
65.
No.
67.
68.
No.
70.
71.
No.
73.
74.
No.
76.
77.
No.
अरे मुझे चक्कर आने लग गया अब।
આટલી વાર હાલે જ નહીં.
હા હા.
હવે તો આટલી વાર લગાડીશ તો હારી જઈશ.
હા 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 હા, 80.
હારી ગયો, 79 આવે.
म्यूजिक।
આ બે જણા તને જોવા આવ્યા હતા. હવે આ આજથી આ મંકી મારું છે, પાંડા તારું છે. તો હું ગેમમાં જીતી ગયો છું મંકી. અમારો એક ફોટો પાડલો મંકી હારે. ઓકે, તો પછી તમને આ ગેમ કેવી લાગી તે કોમેન્ટમાં કહેજો. ખરેખર આ ગેમ રમવા જેવી છે. ત્રણ ચાર જણા ગ્રુપમાં હોય. એકચ્યુઅલી અમે અત્યારે ત્રણેય જણા રમવાના હતા, પણ થાય એવું પછી કેમેરાનું સેટિંગ નહોતું થયું. તો આ ગેમ ખરેખર તમે ફેમિલી મેમ્બર્સ અથવા તો બધા રિલેટિવ્સ ને કઝિન્સ ભેગા થયા હોય તો સર્કલમાં તમે બે જણા હોય તો ત્રણનો ટેબલ રાખવાનો, ત્રણ જણા હોય તો ચારનો ટેબલ, એવી રીતના અનઇવન તમે ટેબલ્સ રાખશો ને એટલે આ ગેમ ખરેખર બહુ મજા આવશે અને તમારું માઇન્ડ અને તમારું મેથ્સ પણ એકદમ પાવરફુલ થશે. તો ચાલો, આજના vlog માટે આટલું જ હતું. અમારા vlog ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારા ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં.
Thank you. Bye. Good night. Sweet dreams. Bye.